ખેડા તાલુકાનાધરોડા ગામની બાજુમાંઆવેલ કોદરિયાપુરામાં હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરી ત્રણ લોકોને મોતના મોઢામાંથી બહાર લાવવામાં આવ્યા. ખેડા પ્રાંત અધિકારી સુરજ બારોટની સરાહનીય કામગીરી જોવા મળી. ડ્રોનની મદદથી સૌપ્રથમ તપાસ કરી કેટલા માણસ ક્યાં ફસાયા છે અને ત્યારબાદ માહિતી મેળવી કે સિકોતર માતાના મંદિરે ત્રણ લોકો અટવાયેલા છે ને પછી આગળ જાણ કરી તેમના દ્વારા અને ઘરોડ ગ્રામ પંચાયતના સરપંચ વિષ્ણુભાઈ કાળુભાઈ ભરવાડ પણ સાથે રહી અને પ્રાંત સાહેબ દ્વારા ગણતરીના કલાકોમાં 150થી વધારે ફોન કોલ કરી ખેડા જિલ્લા કલેક્ટર, અમદાવાદ જિલ્લા કલેક્ટર, ખેડા ટીડીઓ, મામલતદાર અસલાલી, ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ અને એરફોર્સના કેપ્ટન સાથે સંપર્કમાં રહી ત્રણ લોકોની જિંદગી બચાવી. જેમાં ખેડા તાલુકાના ઘરોડની બાજુમાં આવેલા કોદરિયાપુરાના ત્રણ લોકો હોવાનું જાણવા મળ્યું, જેમાં એક મહિલા અને બે પુરુષોને બચાવવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને બનાવની જાણકારી મેળવી અને આ મિશનને સફળ બનાવવામાં હાજર અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટ, JANTA9LIVE.
શું પરિચય તમારો?
મારું નામ વિષ્ણુભાઈ કાળુભાઈ ભરવાડ, ધરોડા ગામ સરપંચ.
આજે પાણી આવ્યું છે તો એના વિશે શું કહેશો?
પાણી રાતનું 1 લાખ ક્યુસેક પાણી છોડ્યું છે. એમાં ગામમાં નીચલા વિસ્તારમાં પાણી વસી ગયું છે અને ખેતરમાં જે રહેતા હતા એ લોકો, એમાં ત્રણ ત્રણ લોકો ફસાયેલા છે અત્યારે હાલ.
અત્યાર સુધી કેટલા માણસોનું રેસ્ક્યુ કર્યું છે?
અત્યાર સુધી લગભગ 60-70 માણસનું કર્યું.
60-70માં કોઈને જાનહાનિ?
ના, જાનહાની નથી, પણ ત્રણ જણને અત્યારે રિસ્ક ચાલુ છે. એમાં મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ છે તથા અને કોર્ડિનેશનમાં અત્યારે ધારાસભ્ય છે અને સંસદ સભ્ય છે, કોર્ડિનેશન ચાલુ છે અને એર લિફ્ટની અત્યારે સુવિધા ચાલુ છે.
અચ્છા, એરલિફ્ટ કરવાની છે.
આ એર લિફ્ટ કરવાની છે.
હા સાહેબ, શું કહેશો?
અતિ વરસાદને કારણે સાબરમતી નદીમાં ગઈકાલે ગુજરાત સરકારે જેવી રીતે અમને માહિતી આપી એટલે પાણી છોડવાનું થયું છે. કુલ મળીને 1,40,000 ક્યુસેકથી વધુ પાણી છોડવાનું થયું અને પાણીના લીધે આ મહેમદાવાદ વિધાનસભાનો છેવાડાનો વિસ્તાર ધરોડા અને આ કોદળિયાપરા એ વિસ્તારમાં કુલ ત્રણ નાગરિકો, ધરોડા અને કોદરિયાપુરાના આ નાગરિકો ફસાયા હતા. ગઈકાલ 9 વાગ્યાથી જ મને સૂચના મળી, માહિતી મળી, એ મિનિટથી જ કલેક્ટરશ્રીના આયોજનમાં, માર્ગદર્શનમાં આપણા પ્રાંત અધિકારી સુરજભાઈ બારોટ અને આખી વહીવટી આખા તંત્રએ નાગરિકોની ચિંતા કરી છે. અને હમણાં જ 5 મિનિટ પહેલાં જ આ નાગરિકોનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ થયું છે અને સહી સલામત રીતે એમને બહાર કાઢવામાં આવ્યા છે. અને વિશેષ આપના માધ્યમથી હજુ પણ પાણીનો પ્રવાહ એવો છે જ, તો આ નદી કિનારા બધા જ વિસ્તારમાં જે ગામો આવે છે એની ચિંતા તો સરકારની ટીમ કરે છે, પણ જાગૃત નાગરિક તરીકે આપણે પાણીથી દૂર રહીએ અને યોગ્ય સલામત જગ્યાએ જઈએ એવી બધાને વિનંતી કરીએ છીએ.